નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના કાવ્ય નંબર ત્રણ દમયંતી સ્વયંવર તેના સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણે આ ચેનલ પર ધોરણ બારના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો મૂકવા આવે છે, તમે ખાસ તમે જોઈ શકો છો, તમને જરૂરથી બેનિફિટ મળવાનો છે. તમને અહીં લિંક નીચેથી મળી રહેવાની છે. આ ઉપરાંત તમને જે આ વીડિયો પસંદ આવે તો ખાસ વીડિયો લાઇક કરજો અને વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓમાં વિડીયોનો છે જોઈ શકે. તમને આની પીડીએફ મળી રહેવાની છે. તમને પીડીએફ કેવી રીતે મળશે હું તમને આગળ જણાવવાનું છું. તમને આપણા વોટ્સએપ નંબર નીચે આપેલા છે, તમે ત્યાં સંપર્ક કરીને આની પીડીએફ મંગાવી શકો છો. તો ખાસ કરીને વીડિયો અંત અવશ્ય જોજો અને ખાસ કરીને તમને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો આજની વિડીયોના શરૂઆત કરીએ. ધોરણ બાર વિષય ગુજરાતી કાવ્ય નંબર ત્રણ તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક આપેલું છે અહીંયા. પ્રશ્નના ઉત્તર એક એક વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ છે, દમયંતી પોતાના પિતા આગળ કઈ મૂંઝવણ રજૂ કરે છે? જવાબમાં આવશે, દમયંતી પોતાના પિતા આગળ મંડપમાં પોતાને પાંચ નર દેખાતા હોય સાચા નરને કઈ રીતે ઓળખવા એ મૂંઝવણ રજૂ કરે છે. બીજો સવાલ, સ્વર્ગમાંથી કયા કયા દેવ સ્વયંવરમાં આવ્યા છે? જવાબમાં આવશે, સ્વર્ગમાંથી ઇન્દ્ર રાજા, વરુણદેવ, અગ્નિદેવ તથા યમરાજ એમ ચાર દેવો સ્વયંવરમાં આવ્યા છે. પ્રશ્ન નંબર ત્રીજો છે, ભીમક રાજા દેવોને ઓળખવા દમયંતીને સી યુક્તિ બતાવે છે? જવાબ આવશે, ભીમક રાજા દેવોને દેવોને ઓળખવા દમયંતીને એ યુક્તિ બતાવે છે કે તેમની આંખો પલકારો નહીં મારે અથવા તો નહીં કરે, તેમના વસ્ત્રો સ્વચ્છ હશે, તેઓ અંતરિક્ષમાં ઊભા હશે એટલે કે જમીનથી થોડા ઉપર ઊભા હશે. ચોથો સવાલ, કળિયુગને નળના શરીરમાં પ્રવેશવાનો મોકો શી રીતે મળ્યો? જવાબમાં આવશે, એક દિવસ સંધ્યાકાળ સમયે નળ જળથી પગ ધોતા હતા, એવામાં તેમની પાણી કોરી રહી જતા કળિયુગને તેમના શરીરમાં પ્રવેશવાનો મોકો મળી જાય છે. પ્રશ્ન બીજું આપેલું છે, પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર ચારેય દેવો એકબીજા સાચા શ્રાપ આપ્યા હતા. જવાબમાં આવશે, ચારેય દેવોમાં સૌપ્રથમ ઇન્દ્રદેવે અગ્નિદેવને શ્રાપ આપ્યો કે તેનું મુખ વાનર જેવું થજો. અગ્નિદેવે ઇન્દ્રને શ્રાપ આપ્યો કે તેનું મુખ રીંછ જેવું થજો. વરુણે મનમાં યમને શ્રાપ આપ્યો કે તેનું મુખ માંજર એટલે કે બિલાડા જેવું થજો. જ્યારે ધર્મે એટલે કે યમદેવે વરુણને શ્રાપ આપ્યો કે તારું મુખ કૂતરા જેવું થજો. આ રીતે દેવો એકબીજાને શ્રાપ આપ્યા હતા. બીજો પ્રશ્ન, નળ દમયંતીનો પ્રસન્ન દાંપત્ય પ્રેમ વર્ણવો. જવાબમાં આવશે, દમયંતી અને નળના લગ્ન થયા. બંનેનું સત્ય અને ટેકનું પાલન કરતા કરતા સુખમય જીવન વિતાવે છે. ચારેય વર્ણના કુળધર્મનું પાલન કરે છે. તેમને ત્યાં પુત્ર અને પુત્રીનો જન્મ થાય છે. તેમના મધુર કિલકિલાટથી તેમનું આંગણું શોભે છે. આમ પતિ પત્નીનું દાંપત્ય જીવન સહસ્ત્ર વર્ષો સુધી અવિચળ ચાલી રહ્યું છે. અવિચળ એટલે કે અનંત ચાલી રહ્યું છે. તે પછી પ્રશ્ન નંબર ત્રીજો, પ્રશ્નના ઉત્તર સવિસ્તાર લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર દેવોએ નળ અને દમયંતીના પ્રસન્ન થઈ કયા કયા વરદાન આપ્યા હતા? આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તમને બોર્ડમાં પૂછાઈ શકે છે, માટે ખાસ ધ્યાનમાં રાખજો. આનો જે જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને શાંતિથી વીડિયો પોસ્ટ કરીને વાંચી પણ શકો છો. બીજો સવાલ છે તેની અંદર દમયંતી સ્વયંવર કરવાની કથા તમારા શબ્દમાં લખવાની છે. આ પણ પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી તમારા માટે રહેવાનો છે. તેનો જવાબ તમે છે અહીં જોઈ શકો છો, વીડિયો પોસ્ટ કરીને શાંતિથી વાંચી શકો છો. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ બાર ગુજરાતીના કાવ્ય નંબર ત્રણનું છે એ સ્વાધ્યાયના સોલ્યુશન જોયા છે. આપણે જે બાકીના વીડિયો અવેલેબલ છે svadhyay solution માટેના બધા વિષયના ગુજરાતી, ઇકોનોમિક્સ, બીએ, તમે ખાસ બધા વીડિયો જોઈ શકો છો. તમને વીડિયો પસંદ આવે લાઈક જરૂરથી કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ છે વિડીયોને જોઈ શકે. અને તમારી પીડીએફ કઈ રીતે મળશે તો આગળ જણાવ્યું છે, આપણા વોટ્સએપ નંબર તમને નીચે મળી જશે, તમે સંપર્ક કરીને આ નીચે પીડીએફ મંગાવી શકો છો. માટે ખાસ પીડીએફ મેળવી લેજો અને અભ્યાસ જરૂરથી શરૂ કરી દેજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best. Jai Hind, Vande Mataram.